પેપર લઈને આવે, જેના પર ગાઈડ કે જે કાંઈ હોય ને ચીઠી બીઠી, તો જે કાઢીને રાખજો. હું ઓફિસમાંથી ગુંદર લઈ આવું અને સાહેબની ખુરશી ઉપર ચોંટાડી નાખું, જેના પર જે જે હોય કાંઈ.
Good morning, good morning. બેસી જાઓ.
Thank you sir.
હા, બેસી જાઓ. હાલો હાલો, હવે હાજરી પૂરવાની છે. બોમ બાબુ,
Yes sir.
બંસરી બાબુ, બિહિત બાબુ, નકુલ જયમાલ.
સાહેબ, હું તો હે.
નકુલ, કેમ હું તો હે?
નીંદર આવે.
રાતે હું કરતો હતો?
પિક્ચર જોતો હતો.
પિક્ચર વાળી બહેને હવે નીચી, હવે હું તો નહીં. કિરણ હેમાત, અશોક જયમાલ, અજય મહેક, દિલીપ મેઘા, ગોપાલ કમલેશ, શ્યામ લક્ષ્મણ.
જય હિન્દ. સાહેબ, હજી નહીં આવ્યો.
શ્યામ લક્ષ્મણ ક્યાં હતો?
ગામમાં.
ગામમાં હું કરતો હતો?
કચરો વીણતો હતો.
કચરો કેમ વીણતો હતો?
એનાથી મારું ભલું થાય, ગામનું ભલું.
હવે ગામના ભલાવાળી બહેને નીચો. હાલો, આજનું ગુલાબ. એ તું ઊભો થા. એ તાળી વગાડો. બેસી જા.
સાહેબ, આજ બર્થડે છે.
કાનો ઊભો થાય. હાલો, હેપી બર્થડે વિશ કરો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear.
તાળી વગાડો.
તું મારા માટે શું લાવ્યો? ચોકલેટ શું લાવ્યો? રંજકો. રજકો કાંઈ ખાવાની વસ્તુ છે? સાહેબ, શું થયું?
222 નો ઝટકો લાગ્યો. એટલે.
રજકો કાંઈ ખાવાની વસ્તુ છે? કોણ ખાય? આ બાપા, 550 નો ઝટકો લાગ્યો. હાલ તારા માટે ગીત ગાઈ દઉં. એ હું તો ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં તને, ગાડી ના ગમે ઓલી પાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં. જા, પાડી લુંગો ખવડાવજે.
હા સાહેબ, તમે મસ્ત ગીત ગાઓ.
હાલો, હું તો કલાકાર છું. પેપર લઈ જાઓ.
શિક્ષણનું નાટક છે આ. નાટક.
આમાં નાખી દે.
જલ્દી જલ્દી ગ્રાઇન્ડ કાઢો, લખવા જ માંડો.
એ એ, હું કરો લ્યા?
સાહેબ, આવડતું નથી એટલે પેપર લખીએ.
આવી ચીટિંગ, ઊભા રહેજો તમે. આય બાપા રે બાપા, આ બાપા રે બાપા. હમ હતો કયો મોનિટર?
સાહેબ, આ તો.
ઈ ભલે હોય, અત્યારે બસ મને ઉખેડવા દેવા તમારી વાત. યારે એલા, મને થકવાડી દીધો. આમાં રાખી દે. બધાને જીરો જ માર્ક આપવાનું બેઓને. એ હવે તો કાઢો આવો.
એ હા સાહેબ. આ બાપા રે બાપા, સાહેબ, શું થયું સાહેબ? સાહેબ,
બાપા, મારી કેળ ભાંગી.
સાહેબ, આવી જાઓ.
એ મને નથી કરવું હવે. ઓય બાપા રે બાપા, મારી કેળ ભાંગી. મોનિટર કયો હતો ઈ?
હા સાહેબ. સાહેબ, આ તો. સાહેબ, આ તો. સાહેબ, આ તો. સાહેબ, આ તો. સાહેબ, આ તો.
બધા અંગૂઠા પકડવા આવો રે બાપા રે બાપા.
સાહેબ, હું
એ તો તું હારો માણસ, એ તો મને દેખા. બે જા નીચો.
જો સર, અંગૂઠા પકડ્યા.
888 નો ઝટકો લાગ્યો રે. એલા, એમાં લેની પગને અડાડવાનું કીધું તું.
કેવી રીતે સાહેબ?
આમ એ બાપા રે બાપા, એ બાપા, નીચો ને ભાઈ.
બે નીચે. આય બાપા રે બાપા બાપા. હાલો, હું હવે તમને ત્રણ સવાલ પૂછીશ, જવાબ દેજો. આપણા ભારત દેશના વડાપ્રધાન કોણ છે? બોલે. એ કુબેર ડિંડોર વાળી બહેને નીચો. તું બોલે વીર. જેઠાલાલ પિક્ચરમાં હોય, હકીકતમાં ન હોય. એ તું બોલ. એ આને હાચો જવાબ દીધો, તાળી વગાડો. હાચો કોણ તો મને ખબર નથી.
સાહેબ, તમારે કેમ ખબર નથી?
ઉંમર થઈ ગઈ ને બધો ભૂલાઈ ગયો. હાલો, બીજો સવાલ. આપણા ગામની નદી ક્યાંથી વહે છે? બોલે બંસરી.
સાહેબ, મારે કદી આમને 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 આમને.
આ તારો ઘર જ મોટો હોય, બેહી જાન તું. એ તું બોલ હવે ઓમ.
સાહેબ, તમારે નાકમાંથી.
એલા એ, આ તો ગરમી હે.
સાહેબ, મેં કીધું તમારે નાકમાંથી હું
હું ખોટા બોલતો હોય તે આવો કેમ બધા દાંત કાઢે રા.
સાહેબ, દાંત કાઢી નાખે તો ખાય શું?
ખીચડી ખીચડી ખીચડી. હું થોડીક વાર હુઈ જાઉં.
આય બાપા રે બાપા. મોનિટર.
કયો હતો એ?
સવારે.
તું હતો? હવે આ માને હું તારો ખમીસ જોઈ ગયો તો મને હું બનાવે? લે મુર્ગો બન. ગ્રાઉન્ડમાં હાલ હવે. જો મુર્ગો લાગે રે. બેહી જા, તાળી ઉગાડો.
મારો મારો સાહેબ ને મારો.
બાપા રે બાપા, બાપા રે, એ બાપા, મારી કેમ ભાંગી રે. બાપા રે બાપા. મોનિટર કયો હતો ઈ? મારે જ નથી રહો, હું જ જાઉં છું.
ના જાવ સાહેબ, ના જાવ.
નીચે બેસો. હવે મને હણશો? શિક્ષકને પરેશાન કરશો? શિક્ષક દે પૂરતું લેસન કરી આવશો? હા કે ના? હા, તો હું બેલ વગાડતો આવું. અસ્તુ.